નમસ્કાર દર્શકો આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ બહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના આસપા ગામે ગ્રામ પંચાયતની લોકશાહી પર ઘાટ પડતો થયો છે જ્યાં ચૂંટાયેલા મહિલા સરપંચ હોવા છતાં પંચાયતના દફતર પર કબજો તેમના પતિદેવનો છે આસપાના નાગરિકો જણાવે છે કે સરપંચ કે ઉપસરપંચ હાજર હોવાના બદલે તેમના પતિઓ બેસીને કામકાજ ચલાવે છે અને લોકોથી અસભ્ય વ્યવહાર કરે છે ઘટનાની વિગતો એવી છે કે આર્મીમાં સેવા આપતા કિરીટસિંહના પુત્ર માટે આવક દાખલા માટે તેમની હાજરીમાં અરજી કરવા ગયેલા ત્યારે પંચાયતમાં મહિલા સરપંચના પતિદેવ હાજર હતા અને તેમણે કહ્યું કે ભલે ને સરપંચ પત્ની હોય પણ પંચાયત હું ચલાવું છું તને જે કરવું હોય કર આ પ્રવૃત્તિઓને લઈ ગામના લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને હવે પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓએ આ બાબતનો ગંભીરતાથી વિચાર કરવાનો સમય આવ્યો છે અહેવાલ આપ્યો જસવંત ઠાકોર પ્રકોપ ન્યૂઝ વડગામ પાનો બતનીસુ તાલુકો વડનગર જિલ્લો મહેસાણા મારું નામ રાજપૂત કિરીટ છે હું મારા છોકરાના સંદર્ભમાં પંચાયતમાં ગયો ગ્રામ પંચાયતમાં ત્યાં જઈને મે જોયું મે એટલે સરપન લેડી છે પણ એમના ઘરવાળા બેઠેલા ઉપ સરપન લેડી છે પણ એના જે ફેક જેન્સ જ બેઠેલા સભ્ય જેન્સ હતા બધા જોયા મારા જોડે એનું ગ્રુપ છે તો સરપંચ એમ કીધેલું ભાઈ હું સરપંચ જ છું તમારે જે કોમ હોય મને બોલો એટલે મેં કીધું ભાઈ સરપંચ તમે નથી તમારા ઘરવાળા છે તમારા ઘરવાળા અહીંયા આવવા જુઓ તો કે ના સરપંચ હું જ છું તમારે જે થાય કરી લો એના પછી એમને હાથાપાઈ કરવાની કોશિશ કરી અને તાનાસાય કરી એટલે એના એમના ઉપર કાનૂની કાર્યવાહી થવી જુઓ અને અમને ન્યાય મળવો જુઓ તલાટી સાહેબને કોઈ વાત તલાટી સાહેબને મેં વિડીયો ઉતાર્યો તલાટી સાહેબને મેં કીધું મેં કીધું અહીંયા ઉપસરપંચ નથી સરપંચ નથી સભ્ય નથી લેડીઝ અને તલાટી સાહેબ અહીંયા કોઈને કહેવાત તૈયાર નથી કીધું તલાટી સાહેબ ને એમ કીધેલું મારા જોડે એનું પ્રૂફ છે એમનો વિડીયો છે મારા જોડે કોઈ કાર્યવાહી કરવા માંગો છો હા કાર્યવાહી થવી જોવાના પાછળ